KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અશોક સિંહને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો સેમસંગ એન્જિન જોવા મળશે. પાર્સિંગ ટ્રેક્ટરનું મિત્રો પૂરું છે હાલમાં. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ટાયરની વાત કરી દઉં તો એંશી ટકા તમને આખા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે. કોઈ પણ પ્રકારની હાલમાં તમને આ ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. બેટરી મિત્રો એકદમ આખી કમ્પ્લીટ છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો રિઝનેબલ કિંમતમાં ટોપ ટ્રેક્ટર તમને મળી જશે. ટોપ કન્ડિશનમાં એકદમ રિઝનેબલ કિંમતમાં આખું ટ્રેક્ટર છે. બે હજાર અને ચારનું મોડલ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને આ ટ્રેક્ટર રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટરનો વાડો આવેલો છે, ત્યાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો. અને ટ્રેક્ટર